બોરસદમાં રૂપિયા 77 લાખના વિદેશી દારૂના જથ્થાનો બુલડોઝર દ્વારા નાશ કરાયો. બોરસદ તાલુકાના ચાર પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત કરાયેલા રૂપિયા 77 લાખના વિદેશી દારૂના જથ્થાને બુલડોઝર મારફત નાશ કરવામાં આવ્યો છે. કુલ 29,229 બોટલ દારૂને નષ્ટ કરવામાં આવ્યું હતું. આ દારૂનો જથ્થો માર્ચથી ઓગસ્ટ 2025 દરમિયાન બોરસદ ટાઉન, બોરસદ રૂરલ, આંકલાવ અને ભાદરણ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ 44 ગુનાઓમાં પકડવામાં આવ્યો હતો. દારૂના નિકાલ માટે બોરસદના પ્રાંત અધિકારીઓની અધ્યક્ષતામાં મંજૂરી આપવામાં આવી હતી. નાશની કાર્યવાહી બોરસદના પ્રાંત અધિકારી અમિત પટેલ, પેટલાદના ડીવાયએસપી અને આણંદના ઇન્ચાર્જ નશાબંધી અને આબકારી અધિક્ષક વીઆર પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આ દારૂના નાશથી ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં નશા સંબંધિત ગુનાઓની શક્યતા ઘટાડવામાં મદદરૂપ થશે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આ દારૂના નાશથી ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં નશા સંબંધિત ગુનાઓની શક્યતા ઘટાડવામાં મદદ મળશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.